સુરતના લાજપોર મધ્યસ્થ જેલમાં કેદીઓને મળ્યું મહાકુંભ પવિત્ર ગંગાનું સ્નાન.
સુરતના લાજપોર મધ્યસ્થ જેલના કેદીઓને મળ્યું મહાકુંભનું પવિત્ર ગંગા સ્નાન. 144 વર્ષ બાદ દુર્લભ સંયોગ થતો હોય, રાજ્યની જેલમાં રહેલ બંદીવાનો મહાકુંભના પવિત્ર ગંગા સ્નાનથી વંચિત ન રહી ને જેલમાં રહી ગંગા સ્નાન કરી શકે તેવા ઉમદા હેતુને ધ્યાને રાખી ડોક્ટર શ્રી KLN Rao, police મહાનિદેશક, જેલ અને સુધારાત્મક વહીવટની કચેરી, અમદાવાદ નાઓના માર્ગદર્શન તેમજ શ્રી JN Desai, અધિક્ષક, લાજપોર મધ્યસ્થ જેલનાઓની સૂચના મુજબ આજે તારીખ 23/2/2025ના રોજ શ્રી અખિલ ભારતીય જીર્ણ માતા સેવા સંઘ સુરત તથા બાપા સીતારામ ટ્રસ્ટ સુરતના સહયોગથી સુરત જિલ્લાની લાજપોર મધ્યસ્થ જેલ ખાતે રાખવામાં આવેલ તમામ બંદીવાનોને પ્રયાગરાજ મહાકુંભના પવિત્ર ગંગા સ્નાનનું પુણ્ય મળી શકે, સનાતન સંસ્કૃતિના વિશ્વાસમાં વધારો થાય, બંદીવાનોનું માનસપટલ પર આધ્યાત્મિક અને સકારાત્મક વિચારો વિકસિત થાય તેવા હેતુથી રાજ્યની જેલો પૈકી સુરત મધ્યસ્થ જેલના તમામ 3100 બંદીવાનો તેમજ જેલ ખાતે ફરજ બજાવતા તમામ સ્ટાફને પ્રયાગરાજથી લાવવામાં આવેલ પવિત્ર ગંગાજળ ભરેલ મહાકુંભ કળશ અને ચિક્કી પ્રસાદ સ્વરૂપે તમામ બંદીવાનોને વ્યક્તિદીઠ આપવામાં આવેલ છે. સુરત જિલ્લાની લાજપોર મધ્યસ્થ જેલના બંદીવાનોને પવિત્ર ગંગાજળ મળવાથી મહાકુંભમાં પવિત્ર ગંગા સ્નાન કર્યાની તેમજ ગંગા સ્નાનનું પુણ્ય મળ્યું હોવાની લાગણી જોવા મળેલ. તમામ બંદીવાનો તરફથી અધિક્ષક JN Desai નાઓએ બંને સંસ્થા તથા તેમના ટીમનો આભાર વ્યક્ત કરેલ છે.